નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સ્વાધ્યાય 12.1 નો દાખલા નંબર 2 જોઈશું કે સાદુરૂપ આપો અને પરિણામને ઘન ઘાતાંક સ્વરૂપમાં લખો. તો ચાલો અહીંયા શું કરીશું? સૌપ્રથમ દાખલા નંબર પહેલો, -4ની 5 ઘાત ભાંગ્યા -4ની 8 ઘાત. ચાલો આને લખી નાખીએ પહેલા -4ની 5 ઘાત ભાંગ્યા -4ની 8 ઘાત. તો આવું એક ભાંગાકાર વાળું મેં સૂત્ર લખાયું હતું કે એની એમ ઘાત ભાંગ્યા એની એન ઘાત. તો શું થતું? આધાર સરખો હોય અને ઘાત ઘાતની અને ભાંગાકાર હોય તો ઘાત ઘાતની શું થાય? બાદબાકી. એટલે અહીંયા લખવાનું એની એમ માઇનસ એન ઘાત. ચાલો હવે એ રીતના અહીંયા સૂત્ર લખતા જઈએ કે સૂત્રમાં શું મૂકશું? એની જગ્યાએ -4, હવે 5 આ બાદબાકી થઈ જશે, નીચે છે એટલે -8 બરાબર -4ની -3 ઘાત થાય. તો -3 ઘાત છે એટલે હવે કેટલા છેદમાં આવી જશે? એટલે 1ના છેદમાં -4ની 3 ઘાત. 1ના છેદમાં 2ની 3 ઘાત આખા કૌંસની 2 ઘાત છે. તો સૌપ્રથમ શું કરવાનું? અહીંયા લખી નાખવાનું કે 1ના છેદમાં 2ની 3 ઘાત આખા કૌંસની 2 ઘાત છે. તો સૌપ્રથમ અહીંયા આ ઘાત છે એ બંનેને લાગશે, એકને લાગશે અને 2ની 3 ઘાત છે એને પણ લાગશે. તો સૌપ્રથમ અહીંયા લખો એટલે શું થશે? 1નો વર્ગ ના છેદમાં 2ની 3 ઘાત આખા કૌંસની 2 ઘાત. હવે શું થશે? આ બંનેનો ગુણાકાર થશે અને અહીંયા 1નો વર્ગ થશે. તો 1નો વર્ગ 1 અને 2ની કેટલી ઘાત થશે? 2 તેરી 6, એટલે 2ની 6 ઘાત. હવે દાખલા નંબર 3 કે -3ની 4 ઘાત ગુણ્યા 5ના છેદમાં 3 આખા કૌંસની 4 ઘાત. જો અહીંયા ઘાત સમાન છે તો ઘાત સમાન હોય તો શું કરી નાખવાનું? જો આવું એક મેં સૂત્ર લખાયું હતું કે એ બી ની એન ઘાત. તો અહીંયા શું થાય? એ ની એન ઘાત ઇન્ટુ બી ની એન ઘાત. તો અહીંયા એ જ કરવાનું. શું કરવાનું? અહીંયા લખી નાખવાનું કૌંસમાં. પહેલા શરૂઆતમાં લખીએ -3ની 4 ઘાત ગુણ્યા 5ના છેદમાં 3ની 4 ઘાત. તો હવે શું કરી નાખવાનું? સામાન્ય ઘાત લખી નાખવાની આ રીતના કૌંસમાં કે -3 ગુણ્યા 5ના છેદમાં 3 આખાઈની 4 ઘાત. હવે જો છેદ ઉડતા હોય તો ઉડાડી નાખવાના. અહીંયા 3 એકા 3, એટલે અહીંયા કેટલા રહેશે? -1 ગુણ્યા 5 આખા કૌંસની 4 ઘાત. હવે જો આ એકની પણ 4 ઘાત થશે અને 5ની પણ 4 ઘાત થશે. તો શું કરવાનું? બંનેને ઘાત આપી દેવાની, માઇનસ એકની 4 ઘાત ગુણ્યા 5ની 4 ઘાત. તો 5, જો અહીંયા માઇનસ એકની 4 ઘાત છે એટલે માઇનસ હોય, કોઈ પણ સંખ્યાની માઇનસ ઘાત એ એકી હોય તો માઇનસ રહેશે અને જો ઘાત બેકી હોય તો એ પ્લસ થઈ જશે. અહીંયા જો ઘાત કેવી છે? બેકી, એટલે આ કેટલા થઈ જશે? 1, એટલે એકની 4 ઘાત કરશો એટલે કેટલા થઈ જશે? પ્લસ, અને 5ની 4 ઘાત, એટલે ગુણાકાર કરશો એટલે આ સંખ્યા પોતે એમનામ રહેશે, એટલે 5ની 4 ઘાત. હવે દાખલા નંબર 4 કે માઇનસ ત્રણની માઇનસ સાત ઘાત ભાગ્યા ત્રણની માઇનસ 10 ઘાત ગુણ્યા ત્રણની માઇનસ પાંચ ઘાત. તો અહીંયા પણ ભાંગાકાર છે, તો શું કરવાનું? ભાંગાકાર હોય ત્યારે બાદબાકી. ચાલો તો આ એમનામ રહેવા દઈશું, અહીંયા લખીએ 3 માઇનસ 7 ભાગ્યા ત્રણની માઇનસ 10 ઘાત ગુણ્યા ત્રણની માઇનસ પાંચ ઘાત. ભાંગાકાર માઇનસ 7 ભાંગાકાર છે એટલે શું નીચે લઈ લઈશું, માઇનસ 10 ગુણ્યા ત્રણની માઇનસ પાંચ ઘાત. ચાલો હવે શું કરશું? બાદબાકી કરવાની, કારણ કે ભાંગાકાર હોય એટલે શું કરવાનું? ઘાત ઘાતની બાદબાકી. એટલે અહીંયા લખવાની ત્રણની માઇનસ સાત ઘાત માઇનસ, આ જો આ માઇનસ એ જે બાદબાકી, પણ અહીંયા તો ખુદ માઇનસ છે જ, એટલે માઇનસ 10 અહીંયા ગુણ્યા ત્રણની માઇનસ પાંચ ઘાત. હવે જો માઇનસ માઇનસ કેવા થઈ જશે? પ્લસ, એટલે અહીંયા ત્રણની માઇનસ સાત પ્લસ 10 ગુણ્યા ત્રણની માઇનસ પાંચ ઘાત, એટલે માઇનસ માઇનસ પ્લસ થઈ ગયા. હવે 10માંથી 7 જશે એટલે કેટલા વધશે? 3, એટલે 10 ત્રણની ત્રણ ઘાત ગુણ્યા ત્રણની માઇનસ પાંચ ઘાત. જો અહીંયા આધાર સરખો થયો એટલે હવે શું કરવાનું? ઘાત ઘાતનો સરવાળો, ગુણાકાર છે ને વચ્ચે, જો ગુણાકાર હોય તો સરવાળો કરવાનો અને ભાંગાકાર હોય તો બાદબાકી કરવાની. એટલે ત્રણની ત્રણ ઘાત ગુણ્યા ત્રણની માઇનસ પાંચ ઘાત છે, એટલે શું કરવાનું? આધાર સરખો છે એટલે ઘાત ઘાતનો સરવાળો, એટલે ત્રણની ત્રણ પ્લસ આ માઇનસ પાંચ ઘાત, એટલે ત્રણની ત્રણ ઘાત માઇનસ, જો પ્લસ માઇનસ માઇનસ થઈ જાય છે એટલે અહીંયા 5, એટલે જો ત્રણની હવે કેટલી વધશે? 5માંથી 3 જાય તો 2, પણ કેવા? માઇનસ, એટલે માઇનસ ઘાત છે એટલે શું કરી નાખવાનું? છેદમાં લઈ લેવાનું, એટલે એકના છેદમાં ત્રણની બે ઘાત. ચાલો લખી નાખો. હવે દાખલા નંબર 5 કે બેની માઇનસ ત્રણ ઘાત ગુણ્યા માઇનસ સાતની માઇનસ ત્રણ ઘાત. તો અહીંયા શું આધાર સરખો છે, આધાર નહીં ઘાત સરખી છે, ઘાત સરખી હોય તો શું કરી નાખવાનું? સૌપ્રથમ બેની માઇનસ ત્રણ ઘાત ગુણ્યા માઇનસ સાતની માઇનસ ત્રણ ઘાત. એટલે હવે જો આ ઘાત સામાન્ય લઈ લેવાની અને બંનેનો ગુણાકાર કરી નાખવાનો. 2 ગુણ્યા માઇનસ સાતની માઇનસ ત્રણ ઘાત. ચાલો, હવે આ બંનેનો ગુણાકાર કરી નાખવાનો, એટલે 7 દુ 14, એટલે માઇનસ ચૌદની માઇનસ ત્રણ ઘાત. હવે માઇનસ ત્રણ ઘાત છે એટલે ક્યાં લઈ લેવાની? છેદમાં. એટલે એકના છેદમાં માઇનસ ચૌદની ત્રણ ઘાત. ચાલો લખી નાખો.